એકવીસમી સદી આમ તો ટેકનોલોજીનો યુગ કહેવાય છે. દરેક બેંક વ્યવહારોથી લઈને બધું જ અત્યારે ડિજિટલાઇઝ થઈ ગયું છે, પરંતુ જ્યારે કોઈ બેંક અને મોટી સંસ્થાઓ પર સાયબર એટેક થાય તો શું કરવાનું? તેનો રસ્તો શું સરકારે કાઢ્યો છે ખરો? કારણ કે ગરીબોના પૈસા જેમાં અટવાયેલા છે તે બેંકોના વ્યવહાર ઠપ થયા તો તે લોકો શું કરશે? આવું જ કંઈક અત્યારે Gujarat માં સહકારી બેંકના ગ્રાહકો ભોગવી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Gujarat ની સહકારી બેંકો પર અચાનક સાયબર એટેક થયો છે. પાંચ હજાર કરોડથી વધુના વ્યવહારો અટકી ગયા છે. સહકારી બેંકોમાં સૌથી વધુ ખેડૂતોના ખાતા છે કે Gujarat સ્ટેટ cooperative bank અને તેમની સાથે સંકળાયેલી તેર જેટલી જિલ્લા બેંકો અને એકસો પચાસ જેટલી અર્બન બેંકોના સમગ્ર ડિજિટલ વ્યવહારો અત્યારે છેલ્લા ત્રણ દિવસથી અટકી ગયા છે. આ સાયબર એટેકના કારણે કોને કોને નુકસાન થયું છે અને આ સાયબર એટેક પર કોંગ્રેસના પ્રવક્તા Hemang Raval એ શું કહ્યું છે તે સાંભળીએ.
Gujarat ની સહકારી બેંકો ઉપર સાયબર એટેક થયો છે અને સમાચારો મુજબ પાંચ હજાર કરોડથી વધારે વ્યવહારો જે છે એ અટકી ગયા છે. Gujarat સ્ટેટ cooperative bank હોય કે એની સાથે સંકળાયેલી એકસો પચાસથી વધારે અર્બન બેંકો હોય કે જિલ્લા બેંકો હોય, તેના ખાતેદારો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો કે જે લોકો પોતે PhonePe, Google Pay, R T G S, I M P S જેવી સેવાઓ વાપરીને, યુપીઆઈ જેવી સેવાઓ વાપરીને ડિજિટલ ઇન્ડિયાના સપનાને સાકાર કરી રહ્યા હોય, તેઓ છેલ્લા ત્રણ દિવસથી પરેશાન થઈ રહ્યા છે અને હજી સુધી બેંકોના સત્તાધીશો કોઈ પણ પ્રકારનો ખુલાસો કરતા નથી. ગ્રાહકો બેંકોમાં જાય છે તો સંતોષકારક જવાબ નથી મળતો. સૂત્રોના જણાવ્યા મુજબ આ સોફ્ટવેર છે એ ત્રણ ત્રણ ગણી ઊંચી કિંમતે વસાવવામાં આવેલા છે અને આ સોફ્ટવેરના પેટા કોન્ટ્રાક્ટો જે છે એ બેંકોના સત્તાધીશોના મળતિયાઓ અને બેંકોના સત્તાધીશોના કુટુંબીજનોને આપવામાં આવ્યાની પણ વાત બહાર આવી છે. Gujarat પ્રદેશ Congress સમિતિ માગણી કરે છે Gujarat સરકાર પાસે કે Gujarat સરકાર સત્વરે ખાતેદારોના હિતમાં એક જાહેરાત કરે કે આ પ્રકારના કોઈ પણ પ્રકારના ગ્રાહકોના રૂપિયા જે છે એ અસુરક્ષિત નથી, સુરક્ષિત છે. હેકર્સોએ કોઈ પણ પ્રકારના રૂપિયા ઉઠાવી નથી લીધેલા. આવી જાહેરાત Gujarat સરકારે કરવી જોઈએ અને ખાતેદારોના વિશ્વાસને વધુ સંપાદિત કરવા માટે થઈને નાણામંત્રી નિર્મલાબેન અને નાણાં વિભાગ અને રિઝર્વ બેન્કે પણ તાત્કાલિક રસ લઈને આ બાબતે ઘટતું કરવું જોઈએ અને જે સોફ્ટવેર કંપની અથવા તો જે લોકો પેટા કોન્ટ્રાક્ટ ચલાવનારા આ બાબત માટે જવાબદાર છે તેમને જલ્દીથી જલ્દી દંડવા જોઈએ અને ગ્રાહકોના આ પ્રકારેના જે પ્રમાણે ગ્રાહકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે, આ મુશ્કેલી જેના કારણે મુકાઈ છે તે લોકોને આની અંદર કાયદાકીય રીતે સખતમાં સખત સજા પણ થવી જરૂરી છે.
Hemang રાવલનું કહેવું છે કે હજુ સુધી આ બેંકોના સત્તાધીશોએ કોઈ પણ જાતનો ખુલાસો નથી કર્યો, પરંતુ Gujarat ના ખેડૂતો, વિદ્યાર્થીઓ, વેપારીઓ, મહિલાઓ, રોજમદાર સહિતના બેંક ખાતેદારોના સમગ્ર ડિજિટલ વ્યવહારો જેવા કે N E F T, U P I, PhonePe, Google Pay, Paytm જેવી દરેક સર્વિસ છેલ્લા બોતેર કલાકથી બંધ થઈ ગઈ છે. તેમણે બેંક સાથે સંકળાયેલા મોટા માથાઓ પર પણ સવાલ કર્યા છે અને કહ્યું છે કે સત્તાધીશો એ પણ ખુલાસો કરે કે આ કઈ રીતે થયું અને જવાબદારોને દંડવા જોઈએ, જેથી ગ્રાહકનો વિશ્વાસ તમારા પર બરકરાર રહે. ગ્રાહકો બેંકોમાં આ બાબતે ફરિયાદ કરે છે તો કોઈ સંતોષકારક જવાબ કેમ નથી મળતો? શું તમારું ખાતું પણ સહકારી બેંકમાં છે? તમારી સાથે પણ આવું થયું હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.